Audio Jungle. Audio Jungle.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કઠવા ગામે ગ્રામસભા યોજવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર કઠવા ગામના મંત્રી તેમજ માજી સરપંચ તેમજ ગામના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. હૈયાત રોડ અને બાયપાસ રોડ વિશે તે બંને રોડને બાકાત કરતા ત્રીજો રોડ આપવા ગામ લોકોએ માંગણી કરી હતી. જીલુભાઈ રાજપૂત, ભાવનગર.
કર્યું હતું એ સંપાદન કાયદેસર છે નહીં અને એમાં ઘણો બધો અલગ અલગ કાગળિયા નિયમ વિરુદ્ધ પણ થઈ ગયા છે. એ માટે થઈને આપણે તમામ ગામજનોએ બેઠક રાખેલી છે કે બાયપાસમાં જે કાંઈ સંપાદન 84નું છે, અત્યારે હાલમાં એ લોકો નવું સંપાદન બતાવે છે અને આપણે એ રીતનું જેની જમીનો કપાય છે કે મકાનો જાય છે બાયપાસમાં, એને આપણે નુકસાન ન થાય એ માટે થઈને આપણે અહીંયા હાજર રહે.
કપાય એનું પૂરેપૂરું વળતર મળે.
હા, અને હકીકત ગામમાં રોડ થવો જ ન જોવે, ભલે બાયપાસ કરે ગામની બહાર વયા જાય, પણ ગામની અંદર ક્યાંય રોડ નહીં. કઠોડીમાં વટી જાય, આ બાજુ આ બાજુ વટી જાય, પણ ગામની અંદર ક્યાંય રોડ નહીં. અને જૂનું સંપાદન હતું એમાં પણ એ જૂનું છે જ નહીં, એ બધા બોગસમાં જ હાલે છે. એટલે જેનું જેનું
બોગસમાં અને જે સંપાદન થયું છે એના વળતર તે દી આપી દીધું છે તો એ થોડું હાલે.
બે રોડ બંધ કરી ત્રીજો રસ્તો કાઢો એવું ગામ આખા સર્વસંમતિથી ક્યાં છે, બરોબર ને?
હા, બે રોડ ઈ રોડ ના ગામમાં જે જૂના રોડ છે એ બે બંધ કરીને ભલે કાઢે, અને હા બે રોડ છે એ બંધ કરીને ભલે ત્રીજો રસ્તો ગમે એ અપનાવે, પણ ગામની અંદર નહીં.
ના ના, જેને રજૂઆત કરવી હોય તમ તારે ઊભા થઈને કરી દો. એક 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 જ થઈ ગયું. એ બંધ રાખી ત્રીજો રસ્તો. કારણ એક કામ કરો.